પરમાત્મા સ્વરૂપ સર્વને મારા જય પ્રભુ. પ્રભુએ વાત તત્વબોધ ખૂબ આરપાર દરરોજ થાય. તત્વબોધ ઘણા બધા સમયથી અહીં તત્વબોધનો લાભ લઈએ તો દરરોજ નિત નૂતન પ્રકાશ જ હોય. નિત નિત નૂતન પ્રકાશ, સહજ ઉદ્ગાર હોય. સહજ ઉદ્ગાર પ્રભુના મુખેથી ઉદ્ગાર સહજ આવી જાય, પ્રકાશનો ઉદ્ગાર હોય. એ કંઈ બળજબરીથી બોલવામાં આવતું નથી, આ ખરેખર સહજ ઉદ્ગાર હોય. મેં સાંભળેલા છે પ્રભુને. પરમ જ્ઞાન સ્વરૂપ, પરાકાષ્ઠા, જ્ઞાનની પરાકાષ્ઠા, પરાકાષ્ઠાની પરાકાષ્ઠા કહીએ પણ ખોટું નથી આ. અને ખરેખર એનો પ્રભાવ તમે આગળના વક્તાઓને સાંભળ્યા, સ્વાનુભવ છે બધાનો. તમે આ આ જુઓ ને, બ્રહ્મવિદ્યા મંદિર છે, કોઈ દિવાલ ચારે બાજુ ખુલ્લું જ છે, ચોવીસ કલાક ખુલ્લું છે. ચોવીસ કલાક આ બ્રહ્મવિદ્યા મંદિર ખુલ્લું છે. બીજે જઈએ તો બંધ હોય, ડાકોર જઈએ ને દર્શન કરવા તો બંધ થઈ જાય, પણ દર્શન કરવા હોય તો પૈસા લેવા પડે. ભગવાનના દર્શન કરવા હોય તો પૈસા. આ સાક્ષાત ભગવાન જ છે. આપણું નવું વર્ષ સફળ જ થઈ ગયું છે અહીંયા, એટલે બસ પરમાત્માનું દર્શન થાય ને એટલે આપણું નવું વર્ષ સફળ થઈ ગયું. ચોરાસી લાખ યોનિમાંથી મુક્ત થઈ ગયા આપણે. ખાલી દર્શન કરવાનો મહિમા, દર્શન કરવાનો મહિમા. જો ભગવાનપુરાના પેલા દાદા છે ને, એમને બે હાથ જોડી દીધા. સેલ્ફ એક્સપિરિયન્સ, હું ભગવાનપુરા ગયો હતો, એટલા ભાવાર્થી ના પૂછો વાત. ભાવ જોઈએ, ભાવ. આમાં પૈસાની જરૂર નહીં, લેવડ દેવડની કંઈ જરૂર જ નહીં. નિષ્પૃહી, નિષ્પૃહી મહાપુરુષનું એક લક્ષણ છે નિષ્પૃહી. કોઈ સ્પૃહા નથી, સ્વાર્થ નથી, નથી કોઈ ગુરુપણાનો ભાવ, નથી કોઈ લેવું દેવું, કંઈ કશું જ કશું જ નથી. અને છતાંય પણ એટલો ભાવ કે બધાને તમે લાવો, બધા લાભ લે, અને લાભ લેવાથી ખૂબ આપણને ફાયદો થાય, આનંદ થાય. આનંદ તો પરમાત્માનો છે એમ પ્રભુએ કહ્યું ને, જે દેખાય, જેનો દેખાવ છે, જેનો આકાર છે, એ આભાસ છે, અને આભાસ એ મોહ ઉપજાવે છે. આભાસ મોહ ઉપજાવે, અને પરમાત્માનો આનંદ છે ને એ પ્રેમ છે. મોહ અને પ્રેમમાં ફેર છે. મોહ મારી નાખે, મોહ પતનગામી હોય, અને પ્રેમ છે ને એ પ્રકાશગામી હોય. બહુ સીધી વસ્તુ છે. એટલે આપણે જે મોહ રાખીએ છીએ એ શરીરનો મોહ. પ્રભુ વારંવાર કહે છે, વારંવાર. અને મને એવું આ તો અહીંથી જ મને તો ખબર પડી કે આ આ વાત આવી છે એમ કે તમારું શરીર માતા અને પિતાનું બનેલું છે, માટે એ બંનેનું છે, માટે તમને સ્ત્રી અને પુરુષ દેખાય જ નહીં.
આવું કોઈ સમજાયું નથી. અમે તો ઘણા બધા સંતો ચોપડે, પણ બધા આ ભાષામાં જ કૂટાયું છે. આ તો પેલા એ ના સમજ્યા અને અમે શું સમજીએ પછી, સીધી વાત છે બધી. એટલે પેલો એ જે કહ્યું એમાં મેં કર્યા કર્યું, અત્યાર સુધી જે એવું થયું. પોસઠ વર્ષ થઈ ગયો પણ પ્રભુ મળ્યા, ખૂબ આનંદની વાત થઈ. શિહોરાથી આ પ્રભુને અમે સાંભળતા આવ્યા છીએ, કેદારથી સાંભળેલા છે. કેદારથી જ્યારે કેદાર શરૂઆતમાં આવે ને ત્યારે ઘણા બધા સંતો આવે ને પછી પ્રશ્ન કરતા હતા, ગુરુ વગર તો જ્ઞાન ના હોય, ગુરુ વગર તો જ્ઞાન ના હોય. બધા સંતો બહુ આવતા, અમે સાંભળતા ને. પ્રભુ એ કહેતા હતા કે તમારા ગુરુનો ગુરુ હશે ને, એનો એ ગુરુ હશે ને, એનો એ ગુરુ હશે ને, એનો એ ગુરુ હશે ને, પાછળ છેક પાછલા છેક પાછળ જતા હોય. કોણ આવે છેલ્લે? પરમાત્મા સિવાય કોઈ ના આવે. મહાચિદાકાશ કહે છે પ્રભુ. અને એ અને ખરેખર આ તમે બોર્ડ જુઓ ને, આ સહજ ઉદ્ગારના જ બોર્ડ છે બધા. આ કંઈ શાસ્ત્રોમાં નથી, કોઈ શાસ્ત્રમાંથી લીધેલું નથી ભાઈ આ વચનામૃતો. આ તો સહજ ઉદ્ગાર થાય અને સહજ દીનામાળી લખતા હોય છે. અને એકદમ ક્લિયર ક્લિયર પ્રભુ એટલા બધા ક્લિયર છે ને કે આવા ક્લિયર તો કોઈ, હું એમફિલ સુધી પણ કોઈ મળે જ નહીં. બધા ભેળસેળીવાળા ને બધા સ્પૃહાવાળા, લેવડ દેવડવાળા વધારે હોય છે. શું મળશે આપણને, શું મળશે? અને એ લેવડ દેવડ કાંઈ નથી. અને છતાંય એકદમ તમે જુઓ ને, કેટલો પગાર આલીએ પ્રભુને, કેટલો પગાર જુઓ, કેટલો પગાર મળે તો પ્રભુનું આ વ્યાખ્યાન આપણે સાર્થક થાય. આ તો શું પગાર કરવો છે એમ, પગારની કોઈ જરૂરત નહીં. એ તો એમ કહે છે કે આ જગતની તમામ સંપત્તિ જો મને મળી જાય તો મારે કોઈ કામણી નથી એમ. મહાચિદાકાશ સિવાય કશું જ જરૂર નથી એમ. મારે જોઈએ મહાચિદાકાશ, અને હું મહાચિદાકાશનું માનસ પુત્ર છું એમ કહે છે. બહુ સરળ વાત કરે છે અને સાચી વાત છે, અનુભૂતિ છે. આવીએ છીએ, તત્વબોધનો લાભ લઈએ છીએ, લેવો જોઈએ. અને આ સાચું જ્ઞાન છે. બ્રહ્મ વિદ્યા મંદિર સાર્થક છે. અહીં જે ભાવિકો આવું છે તે બધા શાંતિ પામીને જ જાય છે અને મને પોતાને રિયલાઇઝ થાય છે. સાહેબે કહ્યું, પેલા માતાજી બહેને કહ્યું, ખૂબ વાત સરસ મુકા પ્રભુએ કહ્યું કે ભાઈ, અને એ પ્રમાણ છે, પ્રભુનું પ્રમાણ કયું? પ્રભુ સાક્ષાત પરમાત્મા છે એવું પ્રમાણ કોણ હાલે? થર્ડ પાર્ટી આપણ. હું પોતે મારી પોતાની આત્મશ્લાઘા કરું એ ના ચાલે. એ તો આત્મશ્લાઘા તો બધા કરતા હોય, પોતે પોતાના પ્રશસ્તિ તો કરે, પણ થર્ડ પાર્ટી, થર્ડ એજન્સી, બીજો કોઈ અનુભવ કરે અને કહે કે ના ભાઈ આ સાચું છે, તો સાચી વસ્તુ છે. યુનિવર્સલ ટ્રુથ છે, આ તો બધું સાર્વત્રિક સત્ય છે. કોઈ સંપ્રદાયમાં પુરાયેલી વાત જ નહીં, કોઈ સંપ્રદાયની એ વાત નથી. તમે વિચાર કરો, યુનિવર અહીં કોઈ દિવાલો દેખાય છે?
બીજા આશ્રમોમાં જઈએ તો દિવાલો હોય, લોક હોય, કોઈ વહીવટી, કોઈ ટ્રસ્ટી હોય. અહીં તો કોઈ એવું છે જ નહીં. પ્રકાશ સિવાય કંઈ છે જ નહીં. પ્રકાશ પ્રકાશ ને પ્રકાશની જ વાત છે. અને મહાચિદાકાશ સ્વરૂપ જ પરમાત્મા પોતે. પ્રભુનું જ્ઞાન એટલે બહુ નોલેજ ઊંચું અને મર્માર્થની વાત હોય છે. આપણે વાંચીએ ને યોગ વાસિષ્ઠ મહારામાયણ તો આપણને ઘણી વખત ખબર જ ના પડે મર્માર્થ શું એમ. અને પ્રભુને તરત જ લાઈટ થઈ જાય. પ્રભુ સુધારો કરાવતા હોય છે કે ભાઈ આ ના આ રીતે આવે. એટલે ખરેખર સતત જો તત્વબોધનો લાભ લઈએ આપણે બધા લેવો જોઈએ તો ખરેખર આપણા જીવનમાં ચેન્જ થઈ જાય, બદલાવ થઈ જાય. હું જેને નહોતો નમતો ને એને આજ નમવા જોતો. ખરેખર હું અહમ બહુ રાખતો. એટલે આજ નવું વર્ષ હતું ને, વહેલો ઉઠીને નહીં ધોઈને જેને હું નહોતો નમતો ને એને હું નમી ગયો પ્રભુના તત્વબોધ. મને એવું થયું ખરેખર આ ખોટું છે બધું. આપણે બધું ખોટું જ કરીએ છીએ. આ ભાષમાં ખોટું કરી રહ્યા છીએ, કંઈ હાથમાં આવવાનું નથી, હાથમાં આવ્યું નથી. દોટ છે પ્રભુ એ ના કહ્યું મીટ અને દોટ. આ ભાષની મીટ છે અને દોટ છે. ડોલર ભોગોની વારંવાર કહે છે, તો દરરોજ કહે છે. આ ખોટું જ છે ભાઈ, છતાં એ સ્વપ્નમાં આપણે સાચું માની બેઠા છીએ. એટલે આ બધું સ્વપ્ન છે, કંઈ આવવાનું નથી. આવશે તો પરમાત્માનો બોધ આવશે, તત્વબોધ આવશે. અંતિમ સમયે જો પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, મહાચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ એવું જો યાદ આવી જાય અને આ દેહ છૂટી જાય તો આ જીવ મુક્ત થઈ જાય. ઓમ ઓમ ઓમ.